ચાલો આપણે ભાજી બનાવશું, તો એના માટે સામગ્રી જોઈશું. ટમેટાની ગ્રેવી કરી નાખીશ, પાંચ ટમેટાં છે, કોબી, ફ્લાવર બે. તો આ સામગ્રી આપણે બાફવા મૂકશું. એટલી જોઈ શકો છો, ફ્લાવર બાફવાનું, કોબી બાફવાની, કટિંગ કરી રીંગણા, વટાણા બાફવાના. હવે ભાજીનો સામાન કટિંગ કરી નાખ્યો છે. ત્રણ રીંગણા કટિંગ કર્યા અને આ કોબી કટિંગ કરી, ફ્લાવર કટિંગ કર્યું, બટેટું કટિંગ. આપણે મસાલો બોઇલ કરવા મૂકી દીધો છે. મીઠું નાખવાનું અને બોઇલ કરવા મૂકી દીધું છે. વટાણા, બટેટા, રીંગણા, કોબી, ફ્લાવર. હવે કટિંગ કરી નાખ્યો છે મસાલો. લીલા કાંદા કટિંગ કર્યા છે, લીલું લસણ કટિંગ કર્યું છે અને આ બે કાંદા કટિંગ કર્યા છે, એની ગ્રેવી બનાવે. હવે રેડી છે મસાલા વઘારવા માટે. જોઈ શકો છો બધી વસ્તુ. તો વઘાર માટે બે પાવડા તેલ મૂકી દીધું છે. આપણે વઘાર કરશું. હિંગ નાખવાની, પછી આ પેસ્ટ નાખવાની. હવે ટમેટાની પેસ્ટ સડી ગઈ છે, જોઈ શકો છો. હવે આ નાખશું માવો. આપણે બોઇલ કરેલું પાણી નાખશું. આપણે વઘાર કરશું. તેલ બે પાવડા મૂકી દીધું છે. આ ભાજી સડે છે. આમાં ઉપરથી વઘાર નાખવાનો. બે ચમચી મીઠું નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે વઘાર કરશું. ઉપરથી મસાલા નાખશું. હિંગ નાખવાની થોડીક. હવે આપણે વઘાર કરશું. ચાર ચમચી ચટણી નાખી છે. ઉપરથી નાખવા. આપણે બીજી વાર વઘાર મૂક્યો છે. લાલ મરચું ઓછું હતું ને એટલે થોડુંક ઝાઝું નાખવાનું, પણ વઘાર કરીને જ નાખવાનું. જોઈ શકો છો, આપણે વઘાર કરીએ છીએ. બે ચમચી લાલ મરચું તેલમાં આપણે બે પાવડા કાસું તેલ નાખશું, પછી બે મિનિટ ચડવા દેવાની. રેડી છે આપણી ભાજી. તો લીંબુ છેલ્લે જ નાખવાનું. દોઢ લીંબુ નીસ્યું છે અને ધાણા.